ચાપાથરની શેત્રુંજી નદીમાં દરોડો પાડી રેતી ચોરી કરતા છ ડમ્પર, બે જેસીબી અને એક લોડર ઝડપી પાડ્યા. માં ગેરકાયદેસર રેતી ચોરી સામે પોલીસે લાલ આંખ બતાવી છે. amreli તાલુકા પોલીસ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રેતી ચોરી કરતા ખનીજ માફિયા સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. તાલુકા પોલીસની ટીમ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા મોડી રાત્રે શેત્રુંજી નદીમાં દરોડો પાડ્યો હતો. તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા અને તેમની ટીમ દ્વારા ચાપાથળ ગામ નજીક શેત્રુંજી નદીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન રેતી ચોરી કરતા છ ડમ્પર, એક ટ્રેક્ટર, બે જેસીબી, એક લોડરને ઝડપી પાડ્યા હતા. રેતી ચોરીનો લાખો રૂપિયાના વાહનોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ અને પોલીસની કાર્યવાહી કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.